વડગામ તાલુકાના રૂપાલ ગામે શીતળા સાતમનો લોકમેળો યોજાયો. વડગામ તાલુકાના રૂપાલ ગામે પવિત્ર શ્રવણ માસ સાતમના દિવસે પવિત્ર ધામ શીતળા માતાજીના મંદિર ખાતે લોકમેળો યોજાયેલ, જેમાં વડગામ તાલુકાના તેમજ દૂર દૂરથી ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને રૂપાલ ગામે આવેલ પવિત્ર ધામ શીતળા માતાજીના ચરણોમાં શીશ નમાવી પૂજા અર્ચના કરી અને શીતળા માતાજી પોતાની મનોકામના પૂર્ણ કરે અને માતાજીના ચરણોમાં માનેલ મન્નતો કરી ભાવિ ભક્તોએ શીશ નમાવી ધન્યતા અનુભવી હતી. જેમાં શીતળા માતાજી મંદિરના પૂજારીજી દ્વારા શીતળા માતાજી સ્થાને આવેલ ભાવિ ભક્તોને કુમકુમ તિલક કરી માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે તેવા આશીર્વાદ સાથે શુભેચ્છા પાઠવી. જ્યારે મંદિર ટ્રસ્ટ, ગ્રામ પંચાયત તેમજ રૂપાલ ગ્રામજનો દ્વારા શીતળા માતાજીના મેળામાં આવેલ શ્રદ્ધાળુઓ માટે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છાપી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
છે. દર વર્ષે શ્રાવણ વદ સાતમના દિવસે શીતળા માતાનો ઉપર મેળો ભરાય છે. અહીંયા દૂર દૂરથી બધા ભાવિકો આવે છે, બધા લોકો માનતા કરી જાય છે. ગયા વખત લંપીનો રોગ હતો, એમાં પણ માતાજી સારી સેવા, માતાજી સારી સારી રીતે આપી હતી, એટલે માતાજીના બધા લોકો અહીંયા આવે છે અને લોકો ઘણી સંખ્યામાં આવે છે. દર વર્ષે આ મેળો ભરાય છે. લોકો સુખ શાંતિ બધા આવે છે.
કુમાર છે. રૂપાલ ગામ જોડે એક પૌરાણિક કહાની જોડાયેલી છે, જે સીતા માતાની જોડે સંબંધિત છે. સીતા માતાનું મંદિર એટલે કે પહેલાંના જમાનામાં શીતળા નામનો રોગ થતો હતો. એ વખતે શીતળા તો થતો જ હતો, પણ જોડે જોડે ઓરી, અછબડા જેવા રોગ પ્રચલિત હતા. એના માટે જે લોકો બી અહીંથી માતાજીનું પાણી લઈ જાય છે, એમને કોઈપણ પ્રકારના રોગ થતા નથી અને એમાંથી મુક્તિ મળે છે. એ માટે થઈને લોકો અહીંયા પૂરી શ્રદ્ધાથી શ્રાવણ સુદ સાતમે અમારે જે સીતા માતાનો મેળો ભરાય છે, એમાં અલગ અલગ ગામથી બધા જ લોકો આવે છે અને પૂરી શ્રદ્ધાથી માતાજીના દર્શન કરીને જે કંઈ બી માનતા માની હોય છે એ બધી એ લોકો પૂરી કરે છે. મારું નામ જોશી પલક દિલીપ કુમાર.